કોઈ પણ કામ હંમેશા વ્યસ્ત માણસને જ સોંપવું, કારણ કે નવરા પાસે તો સમય નથી.
ठीक है।
ભાઈ, આપણે ત્યાં માણસોની મજા જ ઈ છે ને, પોતાને શું કરવું જોઈએ એ ખબર નથી, પણ બીજાને શું કરવું જોઈએ ને શું ન કરવું જોઈએ એ બધી ખબર છે. સસરા જમાઈને કહે, જોજો હો, મારી દીકરીની આંખમાંથી આંસુ ન આવવું જોઈએ.
अच्छा।
જમાઈ કહે, એ ભલે વાંધો નહીં, તો ડુંગળી હું સુધારી નાખીશ, પણ કપડાં તો એને જ ધોવા પડશે. સસરા જમાઈને કહે, જોજો હો, મારી દીકરીની આંખમાંથી આંસુ ન આવવું જોઈએ.
अच्छा।
જમાઈ કહે, એ ભલે વાંધો નહીં, તો ડુંગળી હું સુધારી નાખીશ, પણ કપડાં તો એને જ ધોવા પડશે.
ठीक है।
સૌથી મોટી અંધશ્રદ્ધા, લગ્ન કરાવી દ્યો, છોકરો સુધરી જાય. વરસાદ પડે તો મોર આવે, દરવાજો ખુલ્લો રહી જાય તો ચોર આવે.
अच्छा। ठीक है।
લાઈક થાય છે સાવ મફતમાં, તોય તમને લાઈક આપતા જોર આવે. આપણે ત્યાં ફોનની ખાસિયત એ છે કે ચાલુ ફોન કાપીને ફરીથી કરવાથી ચોખ્ખું સંભળાવા માંડે છે. સારું છે આ કાર્ડિયોગ્રામમાં હૃદય કઈ રીતે ધબકે છે ને એ જ બતાવે.
अच्छा।
જો એવું બતાવત કે કોના માટે ધબકે છે તો તો કેટલાયના હાડકા ભાંગી ગયા હોત ભાઈ. છોકરી વાળાએ પૂછ્યું કે શું કરો છો તમે? છોકરો કે I am air diffusion fix and monitoring scientist. ઓલા કે અમારી તરફથી આ છે.
ठीक है।
લગ્ન પછી ખબર પડી કે ઓલાને તો પંચરની દુકાન છે. ભાઈ, નમ્ર વિનંતી અને અપીલ કે જો તમે પરણેલા છો તો રાત્રે વહેલા સુઈ જાઓ. તમારા કારણે કુંવારા લોકોનું નેટ ધીમું પડી જાય છે ભાઈ. આ હોટલ અને રેસ્ટોરન્ટ વાળા એના સાઇનબોર્ડ ઉપર લખે કે ઘર જેવો જ સ્વાદ અહીંયા મળશે, પણ આપણા ઘરની આદર્શ ગૃહિણીઓ પાછી યુટ્યુબ ઉપર સર્ચ કરે કે હોટલ જેવી રસોઈ કેવી રીતે બનાવવી. બોલો. આ બટેટા છે ને સાહેબ, એ ગમે એ શાક હારે લફરું કરીને બેઠા હોય, કારણ કે ગમે એ શાક હારે ભળે. અને આજે પાછું બટેટું દિલ શેપનું મળ્યું છે. જો હવે થોડાક દિવસમાં જ આઈપીએલ શરૂ થવાનો છે, પછી 2 મહિના તો આપણને ખબર નહીં પડે કે આપણે હાવ નવરા છીએ. દિલના દર્દીઓ હોસ્પિટલ કરતા સોશિયલ મીડિયામાં વધારે જોવા મળે છે. પુરુષ છે ને સાહેબ, એ લગ્ન પહેલા ગર્મજોશીમાં હોય, લગ્નના થોડાક દિવસ સુધી મદહોશીમાં હોય અને લગ્ન પછી ખામોશીમાં હોય.
अच्छा। ठीक है।
આજે વિશ્વની શક્તિશાળી મહિલાઓની યાદી જોઈ, પણ એ યાદી અધૂરી છે, કારણ કે મારી પત્નીનું નામ એમાં છે જ નહીં. એક જ એવો તહેવાર છે કે જેમાં લોકો જૂના કપડાં પહેરે છે, ધૂળેટી. ગણિતમાં જે સંજ્ઞાને એક્સ, વાય અને ઝેડ કહેવાય ને, એને આપણી દેશી ભાષામાં ફલાણું, ઢીકણું અને પૂંછડું કહેવાય. આજના બાળકોને શું ખબર પડે કે સ્ટ્રગલ કોને કહેવાય? અમે બ્લેક એન્ડ વ્હાઇટ ટીવીમાં વેસ્ટ ઇન્ડિઝ અને ઇંગ્લેન્ડનો મેચ જોતા. એમાં જો બ્રાઇટનેસ વધી જાય તો ઇંગ્લેન્ડની ટીમ ગાયબ થઈ જાય, અને જો કોન્ટ્રાસ્ટ વધી જાય તો વેસ્ટ ઇન્ડિઝની ટીમ ગાયબ થઈ જાય, અને એમાંય જો એન્ટેના પવનનું હલી જાય તો બે ટીમ ગાયબ થઈ જાય. એક આંધળો ભિખારી એક બેનને કહે, હે સુંદરી, મને ભૂખ લાગી છે, થોડાક પૈસા આપ તો જમી લઉં. ત્યાંનો પતિ બાજુમાં ઊભો હતો. ઈ કે, તને સુંદરી કહે છે, હાચન આંધળો લાગે છે, પૈસા આપી દે. એક ઇન્ટરવ્યુ હાલતું હતું, તો એમાં એક ઉમેદવાર બહુ કોન્ફિડન્ટ હતો. ઓલા ન્યા જઈને કે, ગમે એ પ્રશ્ન પૂછો સાહેબ, એના 3 જવાબ આપી દઉં. ઓલા કે, એમ? તમારા પિતાનું નામ જણાવો. આજનું જ્ઞાન: રજાના દિવસે ઘરે બેસેલો પતિ પત્નીને બીજી સાસુ જેવો લાગતો હોય છે. જ્ઞાન સમાપ્ત. જો પત્ની ઘરે ખોટે ખોટી મગજમારી કરતી હોય ને, તો ચંપલ ઉપાડો અને પગમાં નાખી પહેરી અને બહાર વયા જાવ. ખોટું રિસ્ક ન લેવાય ભાઈ. એક તો ઉનાળો માથે, મગજ તપેલા હોય. એક પતિ પત્નીને કે, તું 1000માં એક છો.
अच्छा।
ઓલી એક ઝાપટ ચડાવી દીધી પતિને કે, તો 999 બીજી કોણ છે? એક પત્ની રોજ પતિની હારે કોઈ પણ જાતના વાંક વગર ઝઘડતી, પણ પતિ બિચારો કાંઈ ન બોલતો, મૂંગા મોઢે સહન કરી લેતો.
ठीक है।
તો એક દી પત્ની એને કહે, બાંધવાની તેવડ ન હોય તો પછી લગ્ન જ ન કરાય ને. યાર, તમને ક્યારે એવું નથી લાગતું કે આકાશમાં ફરતા ગ્રહો કરતા અહીંયા ધરતી ઉપર ફરતા નંગો વધારે નડે છે? પહેલા માણસ ટેવ પાડે છે, પછી ટેવ માણસને પાડે છે.
अच्छा।
અત્યાર સુધી ઊંધિયું વેચવા વાળા ઊંધિયું, સ્પેશિયલ ઊંધિયું, સ્પેશિયલ રજવાડી ઊંધિયું એવું લખતા, અને હવે ચાલુ થશે ઊંધિયું, ઊંધિયું પ્રો, ઊંધિયું પ્રો મેક્સ.
अच्छा।
આપણે ત્યાં માણસો બે રમત ખૂબ સારી રીતે રમી જાણે.
अच्छा।
એક તો જ્યાં હક હિસ્સાની વાત આવે ત્યાં કબડ્ડી રમે અને જ્યાં જવાબદારી આવે ત્યાં ખો રમે. હિપકા ભરી ભરીને રોયા મારા ભાઈબંધ. મેં તો ખાલી એટલું જ પૂછ્યું હતું કે સાચવે છે ને મારા ભાભી?
પત્ની કે આપણે રેશમ પટ્ટો દડાવી લેવો છે ને.
અચ્છા.
પતિ કે કાપડ દડાય કોઈ દી કે ખાવાની વસ્તુ છે? ઓલી કે મરચાનું નામ છે. દર વર્ષે રાજકોટમાં 20 લાખની વસ્તી સામે 25 લાખ કેરીનું કરવા વાળા નીકળે છે કે ઓણ આપણે કેરીનું ચાલુ કર્યું છે તો અમારી પાસેથી મગાવજો. એક અજીબ મીઠાશ હોય છે પતિના લોહીમાં, જેવો મોકો મળે કે પત્ની પીવે છે જરૂર. અલ્લાદીનનો ચિરાગ અને છોકરીઓનો મેકઅપ બેયને ઘસીને એટલે અંદરથી જીન નીકળે છે. નિષ્ફળ પ્રેમ વ્યક્તિને કવિ બનવા પહાડો તરફ મોકલે છે અને સફળ પ્રેમ વ્યક્તિને શાકભાજી લેવા માર્કેટ બાજુ મોકલે છે.
અચ્છા.
ડોક્ટરે એક ભાઈને કીધું હતું કે ઉનાળામાં 2 વખત નાવું.
અચ્છા.
બસ પછી ભાઈ ઉનાળો ચાલુ થયો તો અહીંયા નાહ્યા અને પૂરો થયો તો અહીંયા નાહ્યા. આપણે નાના હતા ને ત્યારે બા મને ચપટી વગાડતા આવડી ગઈ, અને અત્યારે બા મને રીલ્સ બનાવતા આવડી ગઈ. અને એમ નહીં, અમુક તો બાને શીખવાડે કે બા આમ રીલ બનાવાય. જીવનમાં હરીફાઈ એટલી નથી નડતી જેટલી શરીફાઈ નડે છે. પ્રેમી અને પ્રેમિકા રોમેન્ટિક મૂડમાં વાત કરતા હતા. પ્રેમી કે દરિયામાં હોય એને મોતી કહેવાય, તો આંખમાં હોય એને શું કહેવાય ડાર્લિંગ? ઓલી કે એને મોતીઓ કહેવાય. કીડીને કીડિયારું આપો, કૂતરાને રોટલાને બિસ્કિટ નાખો, ગાય માતાને લીલું નાખો, માછલીને ખવડાવો, આ બધું તો કરવું જ જોઈએ. પણ સાથે સાથે કોક પરણેલા પુરુષને ક્યારેક હસાવજો સાહેબ, એ પણ એક પુણ્યનું કામ છે. એક જાહેર સૂચના, કોઈ છોકરીની ફ્રેન્ડ રિક્વેસ્ટ આવે તો એને ખાલી ફ્રેન્ડ રિક્વેસ્ટ તરીકે જ જોવી, રૂપિયો નાળિયેર તરીકે નહીં.
અચ્છા.
જન્મા પછી ગાયની આંખો તરત જ ખુલી જાય છે, બકરીની 2 કલાક પછી ખુલે છે, બિલાડીની 7 દિવસ પછી ખુલે છે અને માણસની લગ્ન પછી ખુલે છે.
ઠીક હે. અચ્છા.
200 રૂપિયાની નોટ ખાસ કરીને જમાઈઓ માટે બનાવવામાં આવેલી છે, કારણ કે 100ની નોટ સારી ન લાગે અને 500ની નોટ વધારે થઈ જાય.
અચ્છા.
પહેલા ફસાવ્યો મને એની જાળમાં, પછી જેટલી વાર મેં હાથ ફેરવ્યો એના વાળમાં, હવે એ વાળ નીકળે છે ભાત અને દાળમાં. જેના બેસવા માત્રથી સોફા 6 ઇંચ ઊંડો દબાઈ જતો હોય એવી બૈરાઓ પણ સ્ટેટસમાં લખે કે મુજે પલકો પે બિઠાલે સજના. હવે આમાં સજનાનો જીવ નીકળી જાય બેન.
આ દુનિયામાં ખાલી બે પ્રકારના પુરુષો જ સ્ત્રીને સમજી નથી શકતા, એક તો પરણેલા અને બીજા કુંવારા. પત્ની પતિને કહે, રોજ આમળા ખાવ તો લોહી સાફ થશે અને વિકાર બધા વયા જશે.
અચ્છા.
પતિ કે, જેવું છે એવું પીને, ખોટા નખરા ન કર. મારા મિત્રને ચમચી ધોતાય નહોતું આવડતું. પછી મેં એને સલાહ આપી કે લગ્ન કર લે, તારે આ કાંઈ માથાકૂટ ન રહે.
અચ્છા.
હવે એને કપડાં ધોતા, વાસણ સાફ કરતા, કચરા પોતા કરતા બધુંય આવડી ગયું. પત્ની આવી, શિક્ષણ લાવી. પત્ની પતિને કહે, મારું અડધું માથું દુખે. ઓલો કે, જેટલું હોય એટલું દુખે. બસ ત્યારથી પતિનું આખું શરીર દુખે. દેશી વસ્તુ હજી એવરગ્રીન છે સાહેબ. મૂળા ને ડુંગળી ખાવા વાળા પાસે પરફ્યુમ વાળાનું કાંઈ ન આવે. અમુક તો લગ્નમાં 10-10 વાટકા કેરીનો રસ ઉલાડી જાય, પાછા કહેતા જાય કે આમાં પપૈયાનો રસ મિક્સ કર્યો હોય ને એવું લાગે છે હો. જીવનમાં કાયમ હસતા રહ્યો સાહેબ, કોઈને ખબર ન પડવી જોઈએ કે તમારા લગ્ન થઈ ગયા છે. પરણેલાઓ માટે આજનો દિવસ કેવો જશે એ રાશિફળ ઉપર નહીં, પત્નીના મોઢા ઉપરથી ખબર પડે છે. એક વાત કાયમ યાદ રાખવી મિત્રો, લાંબી જીભ અને લાંબો દોરો હંમેશા ગૂંચવાય છે જાજો. આજે સાંજે આખી કેરીના ભજીયા, એ નવરત્ન તેલમાં અને ભરેલા મમરાનું શાક બનાવવાનું છે. જેને ખાવાની ઈચ્છા હોય એ અગાઉથી કહી દેજો, પછી એમ ન થાય કે અમે રહી ગયા. આ બાયુના પગના દુખાવાની સ્વિચ એના મગજમાં હોય છે, જે નવરાત્રી ઉપર અને લગ્ન પ્રસંગમાં દાંડિયા રાસ ઉપર બંધ કરી દે છે. મિત્રો, એક ખાસ સૂચન, ગમે ત્યાં માથાકૂટ થતી હોય ત્યાં ન ઊભા રહી જવું, પણ બેસીને જોવું, કારણ કે પછી પાછળવાળાને દેખાતું નથી. વાંઢાઓને આ આકરા ઉનાળામાં બહુ તકલીફ છે સાહેબ.
અચ્છા.
ઘરમાં રહીએ તો એકલું લાગે અને બહાર નીકળે તો લૂ લાગે. આપણે ત્યાં લોકોનું એક સ્પેશિયલ ટેલેન્ટ છે, એ કોઈ પણ કામ કર્યા વગર આખો દિવસ બીજી રહી શકે.
અચ્છા.
બજાર વચ્ચે સ્પીડમાં બાઇક હલાવવા વાળા માણસો પોતાની જાતને હીરો સમજતા હોય છે, પણ એને ખબર ન હોય કે ત્યારે હાલીને જવા વાળા માણસો એને આવડી આવડી દેતા હોય.
અચ્છા.
લોકો માને છે કે ઇંગ્લિશ આવડતો એ હોશિયાર હોય.
અચ્છા.
અરે જાવ જાવ, તમારું ઇંગ્લિશ તો અમે પી જાય છે. પત્ની 95 95 મિનિટ સુધી એની મમ્મી હારે વાત કરે, પછી છેલ્લે ખાલી એટલું જ બોલે કે મમ્મી, ફ્રી થઈને ફોન કરું. અને એની મમ્મીએ એવું વિચારે કે મારી દીકરીને કેટલું કામ રહેતું હોય છે કે 2 મિનિટ હરખી વાત કરવાય નવરી નથી થતી.
પત્ની પતિને કહે, તમારી હારે લગ્ન કરીને તો હું હેરાન થઈ ગઈ, આના કરતા કોક રાક્ષસ હારે પરણી હોત ને તો સારું હતું. અરે પતિ કે, ભાઈ બહેનમાં લગ્ન ન થાય ગાંડી. ભાઈ, હજી કેરી માંડ દાઢે વળગી હતી ત્યાં તો ભજીયાનું વાતાવરણ ચાલુ થઈ ગયું. એ વસ્તુ સારી છે કે પ્રાણીઓમાં જમવાનું બનાવવાનો રિવાજ નથી, નતર હાથીની વહુ તો જમવાનું બનાવી બનાવીને થાકી જાત. ટીચર છોકરાને કહે, તું આટલો બધો મોડો કેમ આવ્યો? ઓલો કે, મારા મમ્મી પપ્પા બાંધતા હતા ને એટલે. તો એ કે, એમાં તારું શું કામ હતું? કે હું બે ના વારા ફરતી ચંપલ આપતો હતો. એક કંજૂસ, આમ જો આમ ચીકણી લાર જેવો માણસ એના છોકરાને મારતો હતો.
અચ્છા.
તે કોકે પૂછ્યું કે કાં મારો છો એને? ઈ કે, મેં એને એમ કીધું તું કે એક પગથિયું મૂકીને એક પગથિયું ચડવાનું એટલે ચંપલ ઓછા ઘહાય. તું એકારે બે પગથિયા ચડી ગયો, એમાંની ચડી ફાટી ગઈ, હવે મારે એ લઈ દેવી જોઈએ. લગ્ન શા માટે જરૂરી છે? કારણ કે જીવનમાં પ્રેમ જ એક જાણવા જેવી બાબત નથી.
અચ્છા.
ભયાનકતા, ત્રાસ, ડર, કજિયા કંકાસ, શંકા કુશંકા, આ બધાનું જ્ઞાન હોવું જરૂરી છે ભાઈ. પુરુષ ઈચ્છે છે કે સ્ત્રી એનો હાથ પકડે, પણ સ્ત્રી હાથની બદલે દુખતી નસ પકડે છે અને સમય સમય પર દબાવતી રહે છે.
અચ્છા.
પતિ પત્ની વચ્ચે સૌથી વધુ બોલાતા વાક્યો, એમાં પતિનું વાક્ય કે તું મારી વાત સાંભળ, અને પત્નીનું વાક્ય તમે તો રહેવા જ દ્યો. મિત્રો, ચહેરા ઉપર હાસ્ય નથી આવતું તો જોવો, એ નીચે એક વિડીયો મૂક્યો છે, એ જોવો અને ગમે તો લાઈક કરો. પતિ પત્ની વચ્ચે ઝઘડો થતો હોય અને અચાનક મહેમાન આવી જાય ત્યારે બંને વચ્ચે જે કામ ચલાવ વાતચીત થાય ને એને સીઝ ફાયર કહેવાય. એક મિત્ર એના મિત્રને પૂછ્યું કે તારી પત્ની શું કરે છે? ઓલો કે પ્રોગ્રામર છે. કે વાહ, શેનો પ્રોગ્રામ બનાવે છે?
અચ્છા.
એ કે કાંઈ નહીં, બસ આજે મૂવીનો, કાલે શોપિંગનો અને ફરવા જવાનો, બસ વગેરે વગેરે. ગામના જાપે બે કૂતરા બાંધતા હોય ને એમાં 8-10 બીજા કૂતરા ભેગા થયા હોય, એમાં સૌથી નજીક ઊભા હોય ને એ શુભચિંતક હોય, થોડાક દૂર ઊભા હોય એ ચડાવવા વાળા હોય, અને હાવ દૂર ઊભા હોય એ ખહુરિયા હોય.
અચ્છા.
એને આ ડખારે કાંઈ લેવા દેવા ન હોય, એ ખાલી મજા લેવા આવ્યા હોય. પતિ કે 23 વર્ષ થઈ ગયા આપણા લગ્નને, તોય હું કાંઈ બોલું સીધી ભૂલ કાઢવા માંડસ તું.
અચ્છા.
ઓલી કે 23 નહીં 24 થયા.